ફ્રેન્ડ્સ, તમારો શીરો એકદમ છૂટો ન બનતો હોય કે પછી મોઢામાં ચોંટી જતો હોય, ચીકણો બનતો હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. ખાસ ટ્રીક તમારા સાથે શેર કરીશ, જેથી કરીને એકદમ સરસ એવો શીરો ટેસ્ટી પણ બનશે અને મોઢામાં બિલકુલ નહીં ચોટે અને ઝટપટ ઇન્સ્ટન્ટ બની જશે. એ રીતે આજે આપણે રવાનો શીરો બનાવીશું, સોજીનો શીરો બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ તો જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લઈ લેવાનું છે. તેનામાં આપણે સેમ માપ લેવાનું છે ઘીનું અને સેમ માપ લેવાનું છે રવાનો. મતલબ કે જે વાસણથી તમે ઘી લો એ વાસણથી આપણે રવો લઈ લેવાનો છે. તો એકદમ પરફેક્ટ માપ આવશે, શીરામાં એકદમ ઘી ઘી નહીં થાય અને શીરો એકદમ પરફેક્ટ બનશે. તો અહીં મેં અડધા કપ જેટલો ઉમેરી દીધો છે દેશી ઘી અને અડધા કપ જેટલો રવો ઉમેર્યો છે. તો હવે અહીં જ્યારે તમે ઘી ઉમેરો ત્યારે તેને એકદમ મેલ્ટ કરી લેવાનું છે, થોડું એવું ગરમ કરી લેવાનું છે, પછી જ રવો ઉમેરજો, જેથી કરીને શીરો આપણો એકદમ ચીકણો ન બને અને મોઢામાં ન ચોટે. એટલા માટે આ સ્ટેપને આપણે ફોલો કરવાનો છે. હવે રવો ઉમેરી દીધો છે તો અહીં ગેસની ફ્લેમને મેં સ્લો કરી મૂકી છે. હવે સ્લો ફ્લેમ ઉપર જ આપણે અહીં આ રવાને શેકવાનો છે, જેથી કરીને શીરો આપણો એકદમ સરસ એવો પરફેક્ટ બને. જેમ જેમ રવો શેકાશે તેમ તેમ ઘી છૂટું પડવા માંડશે. હવે ફ્રેન્ડ્સ, આજે આપણે ઇન્સ્ટન્ટ ઝટપટ બની જાય ને એવો શીરો બનાવી રહ્યા છીએ. તો અહીં મેં લઈ લીધા છે કાજુ બદામ. તો તેને મેં પહેલાં ઘીમાં ફ્રાય નથી કર્યા, કારણ કે આપણે ફ્રાય કરીએ તો આપણી એક બે મિનિટ વેસ્ટ થાય. તો મેં શું કર્યું છે કે જ્યારે અડધો રવો શેકાઈ જાય ને ત્યારે મેં કાજુ બદામના કટકા કરીને ઉમેરી દીધા છે, જેથી કરીને કાજુ બદામ જે છે એકદમ સરસ એવા ઘીમાં સતળાઈ જશે, બળશે પણ નહીં અને જેવા આપણે ક્રિસ્પી કાજુ બદામ ભાવે તેવા કાજુ બદામ બનીને રેડી થશે. મતલબ કે આ ઘીમાં એકદમ સરસ એવા ફ્રાય થઈ જશે. તો જે તળવાવાળો સ્ટેપ છે એ આપણે અલગથી નહીં કરવો પડે. તો અહીં અડધો રવો શેકાઈ જાય ને એટલે આપણે કાજુ બદામ ઉમેરી દેવાના છે. અને અહીં તમે જોઈ શકો છો કે ઘી છૂટું પડી રહ્યું છે, એનો મતલબ એ કે રવો એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. હવે આપણે તેને થોડો કલર આપવાનો છે. જો કલર નહીં આપો તો રવાનો જે શીરો છે એકદમ સફેદ સફેદ લાગશે. હવે તમને કેવો શીરો ખાવો છે એ તમારા ઉપર ડિપેન્ડ છે. તો મને થોડું વધારે શેકેલું ભાવે છે એટલે અહીં તમે જોઈ શકો છો કે મેં કલર તેનો થોડો એવો બ્રાઉનિશ કરી લીધો છે. તો થોડો કલર ચેન્જ થાય ને એટલે આપણે અહીં ગરમ પાણી ઉમેરવાનું છે. તો ગરમ પાણીવાળો જે સ્ટેપ છે એ જરૂરથી ફોલો કરજો ફ્રેન્ડ્સ, જેનાથી શીરો ઝટપટ ચડી જશે અને એકદમ ટેસ્ટી બનશે. અહીં તમે જોઈ શકો છો કે સાઈડોમાં ઘી છૂટું પડી રહ્યું છે, એકદમ રવો સરસ એવો શેકાઈ ગયો છે. તો હવે મેં સાઈડમાં ગરમ પાણીને ગરમ કરવા માટે પહેલેથી જ મૂકી દીધું હતું, તો આ સ્ટેપ તમને પહેલેથી જ કરી લેવાનું છે જ્યારે તમે રવાને શેકતા હો ત્યારે. જ્યારે પાણી ગરમ થઈ જાય એટલે આપણે અહીં ગરમ પાણીને ઉમેરી દેવાનું છે. મેં અહીં આશરે ગરમ પાણી ઉમેરી દીધું છે. તમે જે કપથી રવો લેતા હો એ કપથી જ ત્રણ ગણું પાણી ઉમેરી દેવાનું છે અને પાણી ઉમેર્યા બાદ ઝટપટ રવો જે છે એ પાણીને ચૂસી લેશે, એટલા માટે આપણે તેને કન્ટિન્યુ ચમચાથી ચલાવતું જવાનું છે. એટલે જરા વારમાં આ જે શીરો છે એ બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતના તમે બનાવશો ને એટલે ઇન્સ્ટન્ટ તમારો રવાનો શીરો બનીને રેડી થઈ જશે. ઘરે અચાનક ક્યારે મહેમાન આવ્યા હોય કે કંઈ સ્વીટ ખાવાનું મન થતું હોય અને કોઈ સ્વીટ બનાવવામાં વાર લાગતી હોય તો આ સ્વીટ તમે બનાવો, બધાને ઘરમાં ભાવશે અને ટેસ્ટી તો બનશે જ. હવે અહીં તમે જોઈ શકો છો કે પાણી બધું જ શોષાઈ ગયું છે, રવાએ બધું જ પાણી પી લીધું છે. તમને થોડો પાતળો એવો રવાનો શીરો જોઈતો હોય તો થોડું પાણી વધારે ઉમેરજો, નહીંતર અહીં મેં પરફેક્ટ માપ તમને બતાવ્યો છે એ રીતના બનાવશો એટલે એકદમ શીરાના પીસીસ થશે ને એવો આ શીરો રવાનો બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે એક ચમચી ઉમેરી દઈશું ટોપરાના ખમણની. તો આ તમે ટોટલી સ્કીપ કરી શકો છો. અહીં હું એક ચમચી એટલા માટે ઉમેરી રહી છું જેથી કરીને આ જે રવાનો શીરો છે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે, એટલા માટે. તમારા પાસે ન હોય તો આ સ્ટેપ તમે ફોલો ન કરતા. અહીં મેં એક ટેબલ સ્પૂન જેટલી ઉમેરી દીધી છે કિસમિસ. તો તમને ભાવતી હોય ડ્રાયફ્રૂટમાં કિસમિસ તો જરૂરથી ઉમેરજો, નહીંતર તમે એ પણ સ્કીપ કરી શકો છો. ત્યાર પછી આપણે અહીં જે કપથી રવો લીધો હતો એ કપથી જ આપણે ખાંડ ઉમેરી દેવાની છે. એનામાંથી હું એક ચમચી જેટલી ખાંડ કાઢી લઈશ. મને થોડો ઓછો મીઠો પસંદ છે, મતલબ કે એકદમ મીઠો શીરો નથી પસંદ, એટલા માટે મેં થોડી ખાંડ ઓછી કરી લીધી છે. તો તમે એક કપ જેટલી ખાંડ ઉમેરી દેજો, જેથી કરીને પરફેક્ટ બનશે, નહીં બહુ મીઠું બને કે નહીં બહુ મોડું બને, એકદમ પરફેક્ટ બનશે. તો અહીં મેં ખાંડ ઉમેરી દીધી છે. હવે એ ખાંડને આપણે એકદમ સરસ રીતે શીરામાં મિક્સ કરી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે ખાંડ બધી જ સરસ એવી મિક્સ થઈ ગઈ છે. હવે અહીં તમે એ પણ જોઈ શકો છો કે શીરો જે છે એ નીચે ચોંટી રહ્યો છે, મતલબ કે હજી એ શીરો ચીકણો છે. હવે એની ચિકાસ દૂર થાય એના માટે આગળ હું તમને સ્ટેપ બતાવીશ. તો ફ્રેન્ડ્સ, એનાથી પહેલાં મેં અહીં પાંચ ચમચીથી થોડી ઉપર એલચીનો પાવડર ઉમેરી દીધો છે, જેનાથી કરીને ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો એલચીનો પાવડર તમે ગમે ત્યારે ઉમેરો ત્યારે કયો તમે ઘી વાપરો છો ને એની બિલકુલ ખબર નથી પડતી. ડાલડા ઘીથી શીરો બનાવ્યો હશે અને એલચીનો પાવડર થોડો વધારે ઉમેરી દેશો તો ઘીની ખબર નહીં પડે કે દેશી ઘી છે કે ડાલડા ઘી છે. તો એલચીનો પાવડર એ કામ કરે છે કે ઘીની ખબર જ પડવા નથી દેતું કે કયું ઘી છે. તો થોડું તમને વધારે એલચીનો પાવડર ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. હવે અહીં શું કરવાનું છે કે શીરો એકદમ ચીકણો ન બને એના માટે એક સ્ટેપ કે થોડી વાર માટે ખાંડ નાખીને આપણે તેને ચલાવવાનું છે. ત્યાર પછી લાસ્ટમાં આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે. એ ઘી પછી મેલ્ટ થયેલું હોય કે પછી જામેલું હોય, ગમે તે ઘી ઉમેરી દેશો કંઈ જ વાંધો નહીં આવે. ઘી ઉમેરીને આપણે તેને કન્ટિન્યુ ચલાવતું રહેવાનું છે. અહીં તમને ગેસની ફ્લેમને થોડી હાઈ કરવી હોય તો કરી શકો છો અને સ્લો ફ્લેમ ઉપર પણ તમે તેને શેકી શકો છો. જ્યાં સુધી તળિયું ન મૂકે ત્યાં સુધી આપણે તેને એકદમ બરોબર રીતે ચલાવવાનું છે અને જ્યાં સુધી ઘી છૂટું ન પડે ત્યાં સુધી આપણે ચલાવતું જવાનું છે. આવી રીતના જો તમે શીરો બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે બિલકુલ મોઢામાં નહીં ચોટે અને એકદમ સરસ એવો ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો તેના આપણે પીસ પણ કરીએ છીએ ને તો આસાનીથી તેના પીસ થઈ રહ્યા છે. અને જો પ્રસાદ માટે શીરો બનાવવો હોય તો તમે તેનામાં થોડું દૂધ ઉમેરી દેજો. તો અહીં તમે જોઈ શકો છો સાઈડમાં અહીં ઘી તમે જોઈ રહ્યા છો. તો આ જે ઘી રિલીઝ થાય એટલે સમજવાનું કે એકદમ પરફેક્ટ એવો આપણો શીરો રેડી થઈ ગયો છે. તો અત્યારે તમે ગેસની ફ્લેમને બંધ કરી શકો છો. અને બીજો સ્ટેપ કે જ્યારે શીરો એકદમ પરફેક્ટ રીતે બની જશે ને એટલે તે કડાઈયાનો જે તળિયો છે તેને મૂકી દેશે અને શીરામાંથી ઘી જે છે એ રિલીઝ થવા માંડશે, મતલબ કે ઘી છૂટું પડશે. નીચે તળિયામાં તમે જોઈ શકો છો કે ઘી એકદમ સરસ એવું છૂટું પડી રહ્યું છે. એનો મતલબ એ કે શીરો એકદમ પરફેક્ટ એવો બની ગયો છે. તો તેને મેં ડીશમાં સર્વ કરી દીધો છે અને કાજુ બદામથી મેં તેને ગાર્નિશ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વીડિયો કમેન્ટમાં જરૂરથી કહેજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.